પણ કે કે ગોહિલની હાજરી છે એટલા મને પ્રસંગ યાદ આવે આયા. એ બાગડતા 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 એ બાગડતા ઘોડાની પડખલી વાગતી આવે અને આ પાદર જગદંબા હાથા ધોરાની દીકરીઓ ઘલકોડે રમે છો. હા, હવે સાંભળી લ્યો, હું તમે શું દેવાના હતા પ્રસંગ સાંભળજો. હું તમે 50,000 5 લાખનો કદાચ ઘોળ કરીએ નરેનભાઈથી, કદાચ હું તમે દઈ દઈને 15 લાખ 50 લાખ આપી, બીજું આપણે આપીશું હકી 50 લાખે કરોડ 2-5 કરોડ આપણે ઊભા રહી જાય. હવે સાંભળજો, આ જગદંબા રોહિશાળાના પાદરમાં બેઠી છે, માં છે કેવી. અને હું તો એમ કહું કે દુનિયાના કોઈ હિમાળે ઉભા રહ્યો જેદી મતી મુંજાય અને જેદી દ હુજતી બંધ થઈ જાય તેદી લાંબી આંગળી કરીને રોહિશાળા સામે પડકારો કરો, ત્રીજો દી થવા દેતો આ પાદરમાં બેઠી ન બેઠી જગદંબા થાય ભલા માણા. અને તેદી એક રાજપૂતાણીએ પોતાના શયનખંડમાં માતાજીના માથા મંડી પછાડવા હો કે જગદંબા, એ માં દુનિયા વાતું કરે છે, હવે મારાથી સહન નથી થતું માં, હે માં માથા મંડી પછાડવા, શેર માટીની ખોટ છે માં. અને માં દુનિયા વાતું એ ચડી છે, દુનિયા મેણા મારે છે, મેણું કોઈને મારીએ નહીં, આ તો મેણું માથાનો ઘા. અને આંખમાંથી આહુડાની ધારું મંડી થવા અને માથા મંડી ખોડિયારની સામે પછાડવા થાનકે, પણ ત્યાં તો ફળા હોકારો મંડ્યા દેવા હો, ખમા ખમા મંડ્યું થવા. અને તેથી સોમલદેવ પરમારને એટલું કીધું કે મુંજાતી નહીં, દુનિયાના પડમાં ડંકો વગાડે એવો દીકરો દઉં માનજે હું ભગવતી ખોડિયાર બોલીશું હો. એક ગામમાં નહીં, એક પરગણામાં નહીં, પણ દુનિયાના પડમાં જો નામ રાખે અને કાળજા વિધિનો હોહરો નીકળે એવો દીકરો આપું માનજે ખોડિયારે આપ્યો છે. અને ઈ નવઘણ, નરેનભાઈ વાત ઈ કરું છું, ઈ નવઘણ પણ પ્રસંગ પછી કહું આપને દોરાવું અહીંથી. પણ બાગડતા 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 ઘોડાની પડગલી વાગતી આવે, હાથા ધોરાની દીકરીઓ ઘલકુડા રમે છે. અને જોયું રાજપૂત છે ઘોડા ઉપર, ખબર પડી ચારણ જગદંબાયું છે. પેગડામાંથી પગ લીધો અને જય માતાજી કર્યા. એક દીકરી હામી જવાબ આપ્યો જય માતાજી, બીજી દીકરીએ જવાબ આપ્યો જય માતાજી, ત્રીજી દીકરીએ જવાબ આપ્યો જય માતાજી. છ દીકરીના મોઢામાંથી અવાજ નીકળ્યા જય માતાજી જય માતાજી જય માતાજી. પણ એક દીકરી જે કે ટગર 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 જોવે છો, રાજપૂત છે, મારી મર્યાદા મુકાઈ ન જાય, ચારણ જગદંબા છે સામે, ક્યાંક મારી ભૂલ તો નથી થતી ને. લાકડી પડે એમ પગમાં પડ્યો અને કીધું કે માં જય માતાજી. અને જય માતાજી શબ્દ જ્યાં જગદંબાના કાને પડ્યો, 7 વર્ષની દીકરી, સાંભળજો હવે આ જે જગદંબાના સાનિધ્યમાં હું તમે બેઠા છી ખોડાલ છે કેવી. અને તેથી 7 વર્ષની દીકરીએ કે આમ માથે હાથ મૂકી અને એટલું કીધું તું, સાયન્સની તેવડ નથી કે આ ઘટના ઉકેલી કે શ્રદ્ધાની વાત છે, આ ભરોહાની વાત છે, આ આમાં સાયન્સ ટૂંકું પડે, તમારો મારો મગજ ટૂંકો પડે. ઈ આ પાદરમાં બનેલી ઘટના, ઈ જગદંબા જે બાતરમાં બેઠા છે એની તાકાત જો. તેથી 7 વર્ષની દીકરીએ માથે હાથ મેલીને એટલું કીધું કે મને ખબર નથી ક્યાં જાવ છું, પણ મંડ ઘોડાને હાંકવા, મંડ ઘોડાને હાંકવા. તારા ઘોડાના ડાબલે જો 1800 પાદર ઘરે કરાવું માનજે મામડિયાની ખોડિયાર બોલીશો. હા હા, એક નહીં બે નહીં, પણ 1800 1800 પાદરનો જેને ધણી બનાવી દીધો, ધરતીને નહોતો ધણી અન નત કરતી નખતા, તને વરી તો વગતા પરમના ધણી, આ તો ધરતીને નહોતો ધણી, આ તો નત કરતી નખતા. એક નહીં, હવે તમે નું નાજાભાઈ આપીને 5 લાખ આપી, અરે 5 કરોડ આપી, બીજું આપણું ગજુ શું? 1800 1800 પાદર જેને માથે હાથ મૂકી અને ખમકારે જો આતાભાઈને આપી દીધા હોય તો હું તમે તો આ ગળથોલિયા મારો આવ્યા છીએ, એના સાનિધ્યમાં એના બગીચાના બાળકો થઈને આવ્યા છીએ. ભરોસો રાખજો, તમારી મારી આબરૂ જગદંબા જવા નહીં દે. ઈ જગદંબા રોહિશાળાના પાદરમાં બેઠી છે યાર.